નમસ્કાર ખેડૂત મિત્રો, સામાન્ય ખેડૂત ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, તમને જે
12, 12 રૂપિયા, 112, 12 રૂપિયા, 112 બોલવું ભાઈ પહેલે. 113, 14, 15, 16, 17, 17 રૂપિયા, 117 બોલવું ભાઈ પહેલે. 117, 18, 18, 19, 20, 20 રૂપિયા, 120.
ભાઈ ઉભા રહી.
હાલો ભાઈ, 10 થેલીની. 25, 25 રૂપિયા, 125, 125 બોલવું ભાઈ કોઈને. 26, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા, 131 બોલવું ભાઈ કોઈને.
હલો તૈયાર છે ભાઈ.
32, 33, 33 રૂપિયા, 133, 34, 35, 36, 36 રૂપિયા, 136 બોલવું ભાઈ કોઈને.
સારું છે. હલો સાઈઝ વાળું.
37, 37,
ખાલી થવું જોઈએ.
37. કેટલી કેટલી છે?
હું બેહી ગયો.
39, 90 રૂપિયા, 100, 100 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9, 11, 11 રૂપિયા, 112, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 117 બોલવું ભાઈ.
171.
18.
18, 18, 19, 19 રૂપિયા, 119, 19 રૂપિયા.
21 રૂપિયા, 21, 21 રૂપિયા, 22, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, 23, 23 રૂપિયા, 24, 24 રૂપિયા, 124, 25, 26, 26 રૂપિયા, 27, 28, 28, 29, 30, 30 રૂપિયા, 31, 31 રૂપિયા, 131, 31 રૂપિયા બોલ ભાઈ, 132, 32 રૂપિયા, 132, 32 રૂપિયા, 33, 33, 34, 35, 35 રૂપિયા, 135, 35.
એક જ ધારી સાઈઝ છે રાજુભાઈ. ઉભા રહેજો.
ત્રણ વાર હલારી ચાલો ભાઈ, અલગ અલગ.
135. આપો ડિમાન્ડ 21 મૂકો. 21 રૂપિયા, 121, 21 રૂપિયા, 121 બોલવું ભાઈ કોઈને.
200 થઈ જાઓ ભાઈ.
101, 22, 22, 25, 25, 26, 26 રૂપિયા, 126, 27, 27, 29, 29, 31, 31 રૂપિયા, 131, 32, 32 રૂપિયા, 132.
સારું છે ભાઈ, બોલે
હાલો.
11, 12, 12, 13, 15, 16, 16 રૂપિયા, 116 બોલવું ભાઈ કોઈને. 116, 116, 17, 17, 17 રૂપિયા, 117, 18, 19, 20, 19 રૂપિયા, 119, 19 રૂપિયા ને
130 રૂપિયા લઈ લો ભાઈ. 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 111, 11, 12, 12 રૂપિયા, 13, 14, 15, 21, 22, 23, 24, 24, 25, 26, 26 રૂપિયા, 26, 28, 28, 28, 29, 30, 31, 32, 33, 34, 34, 34 રૂપિયા, 134, 34 રૂપિયા, 134, 34, 134, 34 રૂપિયા બોલ ભાઈ, 134, 34 રૂપિયા.
104 થઈ હાલો ભાઈ. 11, 12, 13, 15, 16, 16 રૂપિયા, 116 બોલવું ભાઈ કોઈને. 116, 116, 17, 17, 17 રૂપિયા, 117, 18, 19, 20, 19 રૂપિયા, 119, 19 રૂપિયા ને.